હેલો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું અડદિયા કેવી રીતે બનાવવામાં આવે છે. અને તો અડદિયા બનાવવા માટે મુખ્ય ચાર વસ્તુઓ જરૂરી છે. એક તો ઘી, અડદનો લોટ, ખાંડ અને ગુંદ. તો ગુંદને સૌપ્રથમ તો ઘીની અંદર તળવામાં આવે છે. ઓકે, જે પણ ગુંદ છે જનરલી અડધો કિલો જો તમારી પાસે અડદનો લોટ અને જો ખાંડ હોય અને 300-400 ગ્રામ જેટલું ઘી જોઈએ તો તેના માટે 50 ગ્રામ જેટલો ગુંદ જરૂરી છે. તો સૌપ્રથમ ગુંદને તળી લીધો છે. ત્યારબાદ જે ઘી જે ગરમ છે, ઓકે, તેમાં આપણે અડદનો લોટ નાખી દેશી. ઓકે, પછી આ જે લોટ અને જે ઘી છે બંને હલાવશી, પ્રોપર હલાવવાનું રહેશે. ઓકે, તો બધું મિક્સ થઈ જાય અને જો થોડું ઘી ઓછું લાગતું હોય થોડું ઘી આમાં પણ એક્સ્ટ્રા તમે અહીંથી એડ કરી શકો છો. જો એમ લાગતું હોય કે ભાઈ આ અહીં ઓછું છે, ઓકે, તો થોડુંક આમાં ઘી તમે અલગથી પણ એડ કરી શકો. ઓકે, પછી પાછું પ્રોપર હલાવી નાખશો. હવે પછી તમારે જોવાનું છે, થોડીક વાર હલાવી રાખશો એટલે જનરલી પાકવા માટે, એટલે કે અડદનો જે લોટ છે તેને પાકવા માટે જનરલી જોઈએ તો 10થી 15 મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. કે જે વ્હાઈટ કલર છે તે થોડો રેડેશ એટલે કે લાલ કલર જેવો પાકી જાય, ઓકે, એટલે પાકી જાય પછી તેને હેઠો ઉતાર લેવાનું રહેશે. ઓકે, તો આપ જોઈ શકો છો અત્યારે પાકી રહ્યો છે. ઓકે, તો આ રીતે લિક્વિડ ટાઈપ થઈ જશે અને ચેક કરતું રહેવાનું કે ભાઈ પ્રોપર પાકી ગયો. ઓકે, લાઇટની માં જોશો તો તમને લાગશે કે ભાઈ પ્રોપર પાકી ગયો છે. ઓકે, પછી તેને હેઠો ઉતારવાનો રહેશે. ઓકે, તો આ રીતે થઈ જશે. ત્યારબાદ તેમાં ગુંદ નાખી દેશો. ગુંદ નાખીને પણ પાછું હલાવશો. ઓકે, તો આ રીતે તમને જોવા મળશે. ત્યારબાદ એમાં જો કાજુ બદામ હોય નાખવા હોય તો કાજુ બદામ પણ એડ કરી શકો છો, ના હોય તો તે પણ ચાલશે. અને બરોબર પ્રોપર હલાવી નાખશો. હલાવ્યા પછી હવે આમાં જે આપણે ખાંડ નાખવાની હોય છે, તો આ દળેલી ખાંડ હોય છે તે જનરલી અડધો કિલો જો અડદનો લોટ હોય તો અડધો કિલો જેટલી ખાંડ હોય છે. ઓકે, તો આ રીતે ચારી નાખશો એટલે કોઈ પણ વસ્તુ એવી હોય કે જે જરૂરી ના હોય એવી ઘણી ક્યારેક આવી જતી હોય છે તો તે પણ ખાસ આમાંથી નીકળી જાય. ઓકે, તો હવે જો જાડી જાડી ખાંડ હોય તે પણ બહાર તમે કાઢી શકો છો. અને હવે આને પાછું પ્રોપર હલાવવાનું રહેશે. ઓકે, હવે હલવી નાખશો આ બધું ખાંડ અને અડદનો લોટ, કાજુ બદામ અને બીજી વસ્તુ કે ગુંદ, આ બધી વસ્તુ પ્રોપર હલાવી નાખવાનું રહેશે.
ઓકે, તો આપ જોઈ શકો છો, તો આ રીતે પ્રોપર થઈ જશે. પછી ત્યારબાદ અલગ અલગ જે થાળીઓ હોય છે તેની અંદર આ બધા જે છે મિશ્રણ તે નાખી દેવાનું રહેશે અને પછી ઠરવા દેશો એટલે પાછું ઠરી જશે અને તેમાં તમે ચોસલા કરી શકો છો. ઓકે, તો આ રીતે થાળીમાં નાખી દેશો. અલગ અલગ ત્રણ ત્રણ, અડધો કિલો હોય તો ત્રણ થાળી હોય તો ચાલશે. ઓકે, તો આ રીતે તમે અડદિયા જે છે તે તમે ઘરે જ બનાવી શકો છો. ઓકે, ચોખા ઘીના બનાવી શકો છો. ઓકે, તો આપ જોઈ શકો છો અડદિયા બની ગયા છે. જો ગુંદ તમારે ઓછો જરૂર હોય તો ઓછો પણ ગુંદ નાખી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આપને વિડીયો પસંદ આવે છે. વિડીયો લાઈક કરી આપને મિત્રો સાથે.